ગુજરાતમાં કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધન થયું છે. આ અંગે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી છે. ગુજરાતમાં Lok Sabha ચૂંટણીની છવ્વીસ બેઠકોમાંથી ચોવીસ બેઠક પર હવે કોંગ્રેસ લડશે. બે બેઠક ભરૂચ અને ભાવનગર બેઠક પર આમ આદમી પાર્ટીના ઘોષિત ઉમેદવાર ચૂંટણી લડશે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે લોકતંત્રના બચાવ માટે ઇન્ડિયા ગઠબંધન પર લાંબા વિચાર વિમર્શ બાદ તમામ સમીકરણોના પસ્સા ચકાસી આ બે બેઠક આમ આદમી પાર્ટીના ઉમેદવારો માટે ફાળવવી છે. હવે વિધાનસભાની ચાર ખાલી પડેલી બેઠક વિસાવદર, વાઘોડિયા, વિજાપુર અને ખંભાત બેઠકમાંથી કેટલી બેઠક કોંગ્રેસ અને આપ વચ્ચે સમજૂતી થાય છે તે જોવું રહ્યું. સંભવત વિસાવદર બેઠક પર આમ આદમીના ઉમેદવારો વિજેતા થયા હતા, એટલે એ બેઠક આપના ફાળે જાય તો નવાઈ નહીં રહે.
સમગ્ર દેશની અંદર લોકતંત્રને બચાવવા માટે, દેશની બંધારણીય સંસ્થાને બચાવવા માટે અને સંવિધાનને બચાવવા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આગળ આવીને લાઇક માઇન્ડેડ પાર્ટીઓ સાથે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખુલ્લા મને ગઠબંધનની શરૂઆત કરી. એ અનુસંધાને કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા મુકુલ વાસનિકજી અને આપની સાથેની આજ સત્તાવાર પત્રકાર પરિષદમાં ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધનની ભાગરૂપે ગુજરાતની છવ્વીસ Lok Sabha ની બેઠકમાંથી ચોવીસ Lok Sabha ની બેઠક ઉપર કોંગ્રેસ પક્ષ લડશે અને બે બેઠક પર Aam Aadmi Party લડશે. આ ગઠબંધનની સત્તાવાર જાહેરાત થઈ છે.